ભાઈઓ અને બહેનો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બધાએ જન્માષ્ટમી ધામધૂમપૂર્વક ઉજવી જ હશે, કારણ કે આ તહેવાર આપણા માટે ખૂબ અગત્યનો છે. કૃષ્ણનો તહેવાર, કાનાના વધામણા કરવા માટે બધા આખું વર્ષ રાહ જોતા હોય છે. જ્યારે જન્માષ્ટમી આવે ત્યારે આપણે આ તહેવારને ખૂબ ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ. નાના નાના મંદિરથી લઈ દ્વારકા, મથુરા, વૃંદાવન, ગોકુળ, દરેક જગ્યાએ ક્યાંય ઉજવણીમાં કોઈ કમી હોતી નથી. દરેક લોકો પોતાના ઘરમાં અલગ અલગ જગ્યાએ પોતપોતાની રીતે ઉજવણી કરતા હોય ત્યારે આપણે બધા ધર્મના રંગે, કૃષ્ણના રંગે રંગાઈ જઈએ છીએ અને ફરી પાછા આપણે કૃષ્ણના મોહમાં આવી જઈએ છીએ. તો આપણે બધાએ જન્માષ્ટમી ઉજવી હશે, પણ બીજે દિવસે નોમ થાય છે. જે લોકોએ જન્માષ્ટમીના ઉપવાસ કર્યા હોય તે લોકો બીજે દિવસે નોમના દિવસે સવારે વહેલા ઉઠી દેવદર્શન માટે નીકળી જઈએ છીએ અને કૃષ્ણ જન્મોત્સવના કૃષ્ણમય માહોલમાં દર્શન કરવા આપણે જઈએ છીએ અને પંજરીનો પ્રસાદ મેળવી આનંદથી આરોગીએ છીએ. આવા ભક્તિમય દેવદર્શનના માહોલમાંથી આપણા ઘરે પરત ફરીએ છીએ અને નોમના દિવસે ઘરે પરત ફર્યા પછી આપણે નોમના પારણા કરીએ છીએ. તેના માટે પણ એક સમય નક્કી હોય છે અને આપણે ભાવપૂર્વક ઉપવાસ કરતા હોઈએ તો નોમના દિવસના પારણા પણ ભાવપૂર્વક હોવા જોઈએ. અને આ સમય છે સવારે 6:11થી 11 વાગ્યા સુધી ખૂબ સારો સમય છે. તો આપણે દરેક લોકો આ સમયે પારણા કરીએ છીએ. નોમના દિવસે આપણે દર્શન કરીએ, મેળામાં જઈએ, દરેક જગ્યાએ આપણે ફરીએ અને આનંદ કરીએ છીએ. જેટલો આનંદ આપણે આઠમના દિવસે કર્યો હોય મિત્રો, એટલો જ આનંદ આપણે નોમના દિવસે કરીએ છીએ. આ દિવસને આપણે પારણા નોમ કહીએ છીએ. અને આ સાથે એક બીજી નોમ પણ ઉજવવામાં આવે છે. આને કહીશું આપણે ગોગા નવમી. ગોગા મહારાજની પારણા નોમ પણ આ દિવસના દિવસે ઉમેરવામાં આવે છે. આ નોમ રાજસ્થાન અને હિમાચલ બાજુ ઉજવાય છે, જેને ગોગા નવમી કહીએ છીએ. પણ હવે દરેક જગ્યાએ બધા જ ધર્મના લોકો આ નોમની ઉજવણી કરીએ છીએ અને ગુજરાતમાં પણ આ નવમી સારી રીતે ઉજવવામાં આવે છે. આ નવમી વિશે વાત કરીએ તો ગોગા મહારાજના મંદિર પણ ગુજરાતમાં અનેક જગ્યાએ છીએ અને તમને ખબર છે નાગ દેવતાના ઘણા મોટા ચિત્રો દોરેલા હોય છે.
જે આપણને ખ્યાલ છે, જેનાથી આપણને ખૂબ રક્ષણ મળે છે. તેનાથી આપણને કોઈ ભય રહેતો નથી. ગોગા નવમી રક્ષણ માટે અને બાળકોની રક્ષા માટે અને ઘર પરિવારની રક્ષા માટે બહેનો આ તહેવાર ઉજવણી કરે છે, જેની ધામધૂમથી ગોગા મહારાજની ઉજવણી કરી અને પૂજા કરે છે. તો હવે આપણે જાણીએ ગોગા મહારાજ વિશે થોડીક વાત. ગોગા મહારાજ છે રાજસ્થાનમાં થઈ ગયા. ગોગા મહારાજ એ ગમે એવા ઝેરીલા સાપના ઝેરને કાબૂમાં કરે છે. આ રીતે એણે ઘણી માનવ જિંદગીને બચાવેલી છે. ઘણા લોકો જાણતા હોય છે કે સાપ દંશ આપે તો એ ગોગા મહારાજ પાસે જાય તો એ દંશને સારો કરી દે છે અને આવી રીતે આગળ જતાં આ વાત માટે તે પ્રખ્યાત થઈ ગયા અને તેની પૂજા થવા લાગી. તેમણે પોતાનું જીવન એ આ કામ માટે સમર્પિત કરેલું હતું અને પછી પણ એના નામથી જો શ્રદ્ધાથી પૂજા કરીએ તો એ શ્રદ્ધાથી એ કામ થઈ જાય છે. એટલે ગોગા મહારાજની આ નવમી ગોગા નવમી તરીકે ઉજવાય છે. આ દિવસે બધા લીલા ઘોડા ઉપર ગોગા મહારાજની મૂર્તિ પધરાવે છે. હવે તો બધું તૈયાર મળી રહી છે. તેનું ઘરે સ્થાપન કરી આખો દિવસ ગોગા મહારાજની પૂજન વિધિ કરે છે અને અલગ અલગ ભોગ ધરાવે છે અને ઘણા ચિત્ર પણ દોરે છે. પોતપોતાની શ્રદ્ધા અનુસાર ગોગા નવમીની દરેક લોકો ઉજવણી કરે છે, જેને આપણી પણ ઉજવણી કરવી જોઈએ. કારણ કે ગોગા મહારાજની નવમી જે લોકો રાખે છે, આ તહેવાર મનાવે છે, તેને ક્યારે પણ સર્પદંશનો ભય રહેતો નથી. જો ક્યારે પણ આવું થાય તો તેની આ ગોગા મહારાજનું સ્મરણ કરવાથી તેમાંથી આપણે મુક્ત થઈએ છીએ. ગોગા મહારાજ પવિત્ર અને દયાળુ હતા. બધા જ પ્રકારના વિષયનું સ્મરણ કરવાથી આપણામાંથી નીકળી જાય છે. તો આપણે પણ ગોગા નવમી ઉજવીએ અને બધા ગોગા મહારાજના તહેવારની ઉજવણી સારી રીતે કરી શકે. તો ભાઈઓ અને બહેનો, આ હતી નવમની વાત, એક પારણા નોમની અને બીજી ગોગા નવમીની. જેટલી માહિતી મારી પાસે હતી, જે માહિતી હું જાણતો હતો એ તમારી સાથે મેં શેર કરી છે. આ રીતે પારણા નોમ અને ગોગા મહારાજની ગોગા નવમીની સારી રીતે આપણે ઉજવણી કરી, દરેક લોકો શ્રદ્ધાપૂર્વક તેમનું સ્મરણ કરી સારી રીતે ધામધૂમથી આ તહેવાર ઉજવે તેવી ખૂબ ખૂબ શુભકામના. જન્માષ્ટમી, પારણા નોમ અને ગોગા નવમીની શુભકામના.